નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ basic mathsની અંદર. આજે આપણે ભણીશું સંખ્યા પદ્ધતિ એટલે કે નંબર સિસ્ટમ. તેમાં સવાલ આ રીતનો છે કે બે અંકોની એટલે કે ટુ ડિજિટ્સની એક સંખ્યાના એટલે કે વન નંબરના અંકોના સ્થાન એટલે કે પ્લેસ અદલ બદલ એટલે કે ઇન્ટરચેન્જ એટલે કે એક્સચેન્જ કરતા મળતી સંખ્યા એટલે કે મળતી નવી સંખ્યા એટલે કે મળતો ન્યૂ નંબર મૂળ સંખ્યાની એટલે કે ઓરિજિનલ નંબરની 5/6 એટલે કે 5ના છેદમાં 6 એટલે કે 5/6 જેટલી બને છે. મૂળ સંખ્યાના અંકોનો તફાવત એટલે કે ભેદ એટલે કે ડિફરન્સ 1 છે, 1 છે. તો સંખ્યા શોધો એટલે કે મૂળ સંખ્યા શોધો એટલે કે ઓરિજિનલ નંબર ફાઇન્ડ કરો. અને વિકલ્પો આ રીતના છે: એ 98, બી 89, સી 54 અને છેલ્લો ડી 45. હવે આગળ આ દાખલો બાય ઓપ્શન સોલ્વ થશે એટલે કે વિકલ્પો દ્વારા ઉકેલાશે. એટલે આગળ સૌ પ્રથમ ફર્સ્ટ ઓફ ઓલ જુઓ, આપણે આ ઓપ્શન એ લઈએ તો જુઓ આ 98માં આ 9 ઓછા 8, આ 9 ઓછા 8 બરાબર આ 1 થઈ જાય છે, આવી જાય છે. ફરીથી એકવાર, આ 98માં આ 9 ઓછા આ 8 બરાબર આ 1 થઈ જાય છે, એટલે કે આવી જાય છે. એટલે કે મોટો અંક ઓછા નાનો અંક બરાબર આ એક થઈ જાય છે, એટલે કે આવી જાય છે. એટલે કે આ બંને અંકો વચ્ચેનો તફાવત, ભેદ, ડિફરન્સ 1 1 1 મળી જાય છે, આવી જાય છે. મતલબ કે અહીંયા પહેલી શરતનું પાલન થાય છે. First condition is satisfied. હવે આગળ આ 98, આ 98 ગુણ્યા આ 5ના છેદમાં 6 બરાબર શું થાય તેને જોવાનું છે. એટલે કે આ 98 ના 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 આ 5ના છેદમાં 6, 5ના છેદમાં 6 બરાબર શું થાય, શું મળે તેને જોવાનું છે. એટલે આગળ સૌપ્રથમ તો અહીંયા આ 98 અને 5નો ગુણાકાર થશે. અહીંયા આ 98 અને 5નો ગુણાકાર કરવાનો રહેશે. તેમાં સૌપ્રથમ ફર્સ્ટ ઓફ ઓલ આ 8 અને 5નો ગુણાકાર કરવાનો રહેશે. આ 8 અને 5નો ગુણાકાર એટલે મલ્ટિપ્લિકેશન કરવાનું રહેશે. એટલે આ ગુણાકાર 8 પચાસ 40 થાય, 8 પચાસ 40 થાય, એટલે 4 તમારી વધી થાય અને 0 અહીંયા નીચે લખાય. આગળ અહીંયા 9 પચાસ 45 થાય, 9 પચાસ 45 થાય. આગળ 45 ને 4 49 થાય, 45 ને 4 49 થાય. મતલબ કે 98 અને 5નો ગુણાકાર, આ 98 અને 5નો ગુણાકાર 490 થાય, 490 થાય. આગળ આ ભાગ્યાનો ભાગ્યા અને આ 6 ના 6, આ 6 ના 6, આ 6 ના 6. હવે આગળ આ 6 ને આપણે 3 ગુણ્યા 2 એમ લખી શકીએ. આ 6 ને આપણે 3 ગુણ્યા 2 એમ લખી શકીએ. એટલે કે 3 દુ 6 થાય, 3 દુ 6 થાય, 3 દુ 6 થાય. માટે ધેરફોર જે સંખ્યાને 3 અને 2 બંને વડે ભાગી શકાય, જે સંખ્યાને 3 અને 2 બંને વડે ભાગી શકાય, તો તે સંખ્યાને 6 વડે પણ ભાગી શકાય, તો તે સંખ્યાને આ 6 વડે પણ ભાગી શકાય, આ 6 વડે પણ ભાગી શકાય. હવે આગળ આ 490 ને આ 3 વડે ભાગી શકાશે નહીં. ફરીથી એકવાર, હવે આગળ આ 490 ને આ 3 વડે ભાગી શકાશે નહીં, આ 3 વડે ભાગી શકાશે નહીં, because આ 490 ના અંકોનો સરવાળો, આ 490 ના અંકોનો સરવાળો આ 9 ને 4 13, 13 ને 0 13 થાય, 13 ને 0 13 થાય. અને આગળ આ 13 ને 13 ને 13 ને 13 ને આ 3 વડે ભાગી શકાય નહીં, આ 13 ને 3 વડે ભાગી શકાય નહીં, આ 13 ને 3 વડે ભાગી શકાય નહીં. માટે ધેરફોર આ 490 ને પણ આ 3 વડે ભાગી શકાય નહીં, આ 490 ને પણ આ 3 વડે ભાગી શકાય નહીં. માટે ધેરફોર આ 490 ને 6 વડે પણ ભાગી શકાય નહીં, આ 490 ને આ 6 વડે પણ ભાગી શકાય નહીં, આ 490 ને આ 6 વડે પણ ભાગી શકાય નહીં, ભાગી શકાય નહીં. એટલે કે 490 is not divisible by 6. 490 is not divisible by 6. મતલબ કે 490 ને 6 વડે ભાગતા, 6 વડે ભાગતા કોઈ દિવસ પૂર્ણાંક સંખ્યા મળે નહીં, પૂર્ણાંક સંખ્યા મળે નહીં, એટલે કે ઇન્ટીજર મળે નહીં, ઇન્ટીજર મળે નહીં. એટલે કે આ 8 9 મળે નહીં, આ 8 9 મળે નહીં, આ 8 9 મળે નહીં, એટલે કે 89 મળે નહીં, 89 મળે નહીં. એટલે કે અંકોને ઉલટાવવાથી, એટલે પલટાવવાથી મળતી સંખ્યા મળે નહીં, મળતી સંખ્યા મળે નહીં. મતલબ કે આ 89 અને આ 490 ના છેદમાં 6. ફરીથી એકવાર, આ 89 અને આ 490 ના છેદમાં 6, તો આ બંને કોઈ દિવસ સરખા થાય નહીં, ઇક્વલ થાય નહીં, બરાબર થાય નહીં. એટલે કે 89 બરાબર નથી 490 ના છેદમાં 6. 89 is not equal to 490 by 6. મતલબ કે અહીંયા બીજી શરતનું પાલન થતું નથી. Second condition is not satisfied, not satisfied. માટે ધેરફોર આ 98 મૂળ સંખ્યા થાય નહીં, એટલે કે આ 98 ઓરિજિનલ નંબર થાય નહીં, ઓરિજિનલ નંબર થાય નહીં. હવે આગળ આપણે આ ઓપ્શન બી લઈએ, ઓપ્શન બી લઈએ તો જુઓ, આ 89માં આ 9 ઓછા 8, આ 89માં આ 9 ઓછા 8, આ 9 ઓછા 8 બરાબર આ 1 થઈ જાય છે, આ 1 થઈ જાય છે. એટલે કે આ 1 અહીંયા આવી જાય છે, આ 1 અહીંયા આવી જાય છે. એટલે કે મોટો અંક ઓછા નાનો અંક બરાબર આ 1 થઈ જાય છે, આ 1 આવી જાય છે. એટલે કે આ બંને અંકો વચ્ચેનો તફાવત, ડિફરન્સ આપણને આ 1 મળી જાય છે, એટલે કે 1 થઈ જાય છે, આ 1 થઈ જાય છે. મતલબ કે અહીંયા પણ પહેલી શરતનું પાલન થાય છે. First condition is satisfied. હવે આગળ આ 89 ગુણ્યા આ 5ના છેદમાં 6 બરાબર શું થાય તેને જોવાનું છે. એટલે કે આ 89ના 5ના છેદમાં 6 બરાબર શું થાય તેને જોવાનું છે. એટલે આગળ સૌપ્રથમ અહીંયા આ 89 અને 5નો ગુણાકાર કરવાનો રહેશે. એટલે તેમાં સૌપ્રથમ ફર્સ્ટ ઓફ ઓલ આ 9 અને 5નો ગુણાકાર થશે, આ 9 અને 5નો ગુણાકાર થશે. એટલે આ ગુણાકાર 9 પંચા 45 થાય, 45 થાય, એટલે 4 અહીંયા વધી થાય અને 5 અહીંયા નીચે લખાય, 5 અહીંયા નીચે લખાય. આગળ આ 8 પંચા 40 થાય, 40 થાય. આગળ 40 ને 4 44 થાય, 44 થાય, 40 ને 4 44 થાય, 44 થાય. મતલબ કે આ 89 અને 5નો ગુણાકાર 445 થાય, 445 થાય. આગળ આ ભાગ્યાનું ભાગ્યા અને આ 6 ના 6, આ 6 ના 6. હવે આગળ, આ 445ને આ 2 વડે ભાગી શકાય નહીં. ફરીથી એકવાર, હવે આગળ આ 445ને આ 2 વડે ભાગી શકાય નહીં, because આ 445માં એકમનો અંક એટલે કે યુનિટ ડિજિટ, યુનિટ ડિજિટ આ 5 છે, એટલે કે 5 છે, 5 છે એટલે કે 5 છે. જે એકી છે એટલે કે અયુગ્મ છે, એટલે કે ઓડ છે, ઓડ છે, ઓડ છે. માટે ધેરફોર, આ 445ને, આ 445ને આ 6 વડે પણ ભાગી શકાય નહીં. આ 445ને આ 6 વડે પણ ભાગી શકાય નહીં. આ 445ને આ 6 વડે પણ ભાગી શકાય નહીં. એટલે કે આ 445 is not divisible by 6. મતલબ કે 445ને 6 વડે ભાગતા, 6 વડે ભાગ આપતા કોઈ દિવસ આપણને પૂર્ણાંક સંખ્યા મળે નહીં, પૂર્ણાંક સંખ્યા મળે નહીં, એટલે કે ઇન્ટીજર મળે નહીં, ઇન્ટીજર મળે નહીં. મતલબ કે આ 9 8 મળે નહીં, આ 9 8 મળે નહીં, એટલે કે 98 મળે નહીં, 98 મળે નહીં. એટલે કે અંકોને ઉલટાવવાથી એટલે કે પલટાવવાથી મળતી સંખ્યા મળે નહીં, મળતી સંખ્યા મળે નહીં. મતલબ કે આ 98 અને આ 445ના છેદમાં 6. ફરીથી એકવાર, આ 98 અને આ 445ના 445 ના છેદમાં 6, તો આ બંને કોઈ દિવસ સરખા થાય નહીં, ઇક્વલ થાય નહીં, બરાબર થાય નહીં. મતલબ કે 98 બરાબર નથી 445ના છેદમાં 6, એટલે કે 98 is not equal to 445 by 6. મતલબ કે અહીંયા બીજી શરતનું પાલન થતું નથી. Second condition is not satisfied, not satisfied. માટે ધેરફોર આ 89 89 મૂળ સંખ્યા થાય નહીં, આ 89 ઓરિજિનલ નંબર થાય નહીં. હવે આગળ આપણે આ ઓપ્શન ડી લઈએ, આપણે ઓપ્શન ડી લઈએ તો જુઓ, આ 45માં આ 5 ઓછા 4 બરાબર આ 1 થઈ જાય છે, આવી જાય છે. ફરીથી એકવાર આપણે આ 45 લઈએ તો જુઓ, આ 45માં આ 5 ઓછા 4, 5 ઓછા 4 બરાબર આ 1 થઈ જાય છે, એટલે કે આવી જાય છે. મતલબ કે મોટો અંક ઓછા નાનો અંક બરાબર આ 1 થઈ જાય છે, એટલે કે આવી જાય છે. એટલે કે આ બંને અંકો વચ્ચેનો તફાવત, ડિફરન્સ આપણને આ 1 મળી જાય છે, આ 1 આવી જાય છે. મતલબ કે અહીંયા પહેલી શરતનું પાલન થાય છે. First condition is satisfied. હવે આગળ આ 45 ગુણ્યા આ 5ના છેદમાં 6 બરાબર શું થાય તેને જોવાનું છે. એટલે કે આ 45 ના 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 આ 5ના છેદમાં 6 બરાબર શું થાય તેને જોવાનું છે. એટલે આગળ સૌપ્રથમ તો ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા આ 45 અને 5નો ગુણાકાર કરવાનો રહેશે. તેમાં પણ સૌપ્રથમ આ 5 અને 5નો ગુણાકાર થશે. એટલે આ ગુણાકાર 5 પચાસ 25 થાય, 25 થાય, એટલે 2 અહીંયા વધી થાય અને 5 અહીંયા નીચે લખાય, 5 અહીંયા નીચે લખાય. આગળ આ 5 ચોક 20 થાય અને આગળ 20 ને 2 22 થાય, 20 ને 2, 20 ને 2 22 થાય. મતલબ કે 45 અને 5નો ગુણાકાર 225 થાય, 225 થાય. પછી આ ભાગ્યાનું ભાગ્યા અને આ 6 ના 6, 6 ના 6. હવે આગળ આ 225 ને આ 2 વડે ભાગી શકાય નહીં. આ 225 ને આ 2 વડે ભાગી શકાય નહીં, because કારણ કે જુઓ, આ 225માં એકમનો અંક એટલે કે યુનિટ ડિજિટ આ 5 છે, 5 છે, 5 છે, જે એકી છે, એટલે કે અયુગ્મ છે, એટલે કે ઓડ છે, ઓડ છે. માટે ધેરફોર આ 225 ને આ 6 વડે પણ ભાગી શકાય નહીં. આ 225 ને આ 6 વડે પણ ભાગી શકાય નહીં. આ 225 ને આ 6 વડે પણ ભાગી શકાય નહીં. એટલે કે 225 is not divisible by 6. મતલબ કે 225 ને 6 વડે ભાગતા, 6 વડે ભાગતા, 6 વડે ભાગતા આપણને કોઈ દિવસ પૂર્ણાંક સંખ્યા મળે નહીં, એટલે ઇન્ટીજર મળે નહીં. એટલે કે આ 5 4 મળે નહીં, આ 5 4 મળે નહીં, આ 5 4 મળે નહીં, એટલે કે 54 મળે નહીં, 54 મળે નહીં. એટલે કે અંકોને ઉલટાવવાથી એટલે કે પલટાવવાથી મળતી સંખ્યા મળે નહીં, મળતી સંખ્યા મળે નહીં. મતલબ કે આ 54 અને આ 225 ના છેદમાં 6, ફરીથી એકવાર, આ 54 અને આ 225 ના છેદમાં આ 6, છેદમાં 6 કોઈ દિવસ બરાબર થાય નહીં, સરખા થાય નહીં, ઇક્વલ થાય નહીં. એટલે કે 54 બરાબર નથી 225 ના છેદમાં 6. એટલે કે 54 is not equal to 225 by 6. મતલબ કે અહીંયા બીજી શરતનું પાલન થતું નથી. માટે ધેરફોર, માટે ધેરફોર, માટે ધેરફોર આ 45 45 મૂળ સંખ્યા થાય નહીં, એટલે કે આ 45 ઓરિજિનલ નંબર થાય નહીં. એટલે લાસ્ટમાં આપણે આ ઓપ્શન સી લઈએ, ઓપ્શન સી લઈએ તો જુઓ, આ 54માં આ 5 ઓછા 4 બરાબર આ 1 થઈ જાય છે, આવી જાય છે. ફરીથી એકવાર આપણે આ 54 લઈએ તો જુઓ, આ 54માં આ 5 ઓછા 4 બરાબર આ 1 આવી જાય છે, આ 1 થઈ જાય છે. એટલે કે મોટો અંક ઓછા નાનો અંક બરાબર 1 થઈ જાય છે, 1 આવી જાય છે. એટલે કે આ બંને અંકો વચ્ચેનો તફાવત, ભેદ, ડિફરન્સ આપણને 1 1 એટલે કે 1 મળી જાય છે. મતલબ કે અહીંયા પહેલી શરતનું પાલન થાય છે, પહેલી શરતનું પાલન થાય છે. હવે આગળ આ 54 ગુણ્યા આ 5ના છેદમાં 6 બરાબર શું થાય, શું મળે તેને જોવાનો છે. એટલે કે આ 54 ના આ 5ના છેદમાં 6 બરાબર શું મળે, શું થાય તેને જોવાનો છે. એટલે આગળ અહીંયા 6 નવા 54 થશે. 6 નવા 54 થશે. 6 નવા 54 થશે. આગળ આગળ અહીંયા 9 પચામ 45 થશે. 9 પચામ 45 એટલે કે 45 થશે. 45 થશે. 45 થશે. મતલબ કે આપણને આ 4 5 મળી જશે. આપણને આ 4 5 મળી જશે, એટલે કે 45 મળી જશે. 45 મળી જશે. એટલે કે અંકોને ઉલટાવવાથી, એટલે પલટાવવાથી મળતી સંખ્યા મળી જશે. મળતી સંખ્યા મળી જશે. મળતી સંખ્યા મળી જશે. મતલબ કે અહીંયા બીજી શરતનું પણ પાલન થાય છે, એટલે કે second condition is also satisfied. માટે ધેરફોર આ 54 મૂળ સંખ્યા થશે, એટલે કે આ 54 ઓરિજિનલ નંબર થશે. એટલે આ ઓપ્શન સી તમારો કરેક્ટ ઓપ્શન થશે. Thank you.